કેમ છોકરા બેઠો હે?
તે જા તમે.
કોઈ ખેતર ભાવા દે.
ભૂલ ના હાય.
ના, એટલે આપણે પેલી પેન જડી ખબર હે? ઈ છે મેલી હતી.
ઘરમાં મેલી હતી, બતાવું હો.
હેડજે પડી હતી.
આ જૂના ઘરમાં પડી હતી. હા, હોય તો પડી હતી.
શું હોય?
હા.
હોય તો કોઈ નહીં લે.
હતી હોય જ વેચી હતી.
જે હોય તો કોઈ નહીં.
પૈસા 10 રૂપિયા પડ્યા તો.
કોઈ નહીં હોય તો.
હતી.
લે, બાકી મેલી શીખશું.
હવે આ જૂના ઘરમાં કોણ આવે એમ કે ભૂત હશે.
લેટ ઘરમાં ગોજ હોય, વચ્ચે પડી હોય તો પેટી ભાજી હોય તો.
ખેતી તો હોય.
કોઈ કોઈ નહીં. જે મેલી તો ખબર નથી.
તો હોય વેચી હતી લાગે, ચોરી થઈ ગઈ.
જે હોય મેલી ચોરી થઈ ગઈ છે.
પેલે આ મેલી હતી.
વગી ના મેલે તો.
તો હોય કોણ ભાગતું તું?
કોણ ભાતું ખબર ના હોય તને? લેટ વાર બાર ભાડો છે, તું લઈ તો નતો જો બાર?
ના, બહાર તો નતો લઈ ગયો.
હા. હું એ ભાડું વાળું હોય તો.
જો નહીં, આ સસલા જ લઈને નહીં જવાય.
બાર બાર ભાડો.
બારે ચેક કરી છે.
છોકરા, ઓય આપજી. હા, તે પેલી પેન છે મિલી, એ પેન
તો પેલો ખૂણો હતો અહીંયા વેચી હતી.
એ પેન તો આપણી કેટલી મહત્વની હતી. હવે શું કરું?
ખૂણો હતો અહીંયા વેચી હતી.
તો તું શું મેલી હતી તને ખબર નથી? મેં હાસમીન તને મેલવા નથી આલી, તું મેલી તો.
હું તો પેલા ખૂણા વેચી હતી.
ખૂણા મેલી હતી. લેડ હું જોઉં હવે ભીખુભાની એ. લેડ હું ભીખુભાને પૂછતા હું.
ભીખુભાઈ કોણ લઈ જાય?
ઉભો રે ઘડીએ, બે પાણી લેતા હતી જાજી, મને તો તરસ લાગી. એ છોકરા, રહેવા દે, મને તો બોલપેન વગર પાણી નહીં ઉતરે. હું જોઉં ભીખુભાઈ ની એ. છોકરે, એટલે આ હોજ પડી ગઈ ને મારે ભીખુભાઈને પૂછવું પડશે જાદુઈ પેન.
લે ભીખુભા.
બોલો ભગુબા.
શું કરો?
આ રહ્યો. તે મારા ભગુબા.
અલ્યા ભીખુભા, હું આજ તો થોડા કોમસી.
શું કામ હતું?
કોઈ કોણ ના તો કહું.
હા, કોણ હું કોઈ.
મારે એક જાદુઈ પેન હતી.
હા.
આ હું રાજબા તે દુકાન જતા કે તે રસ્તામાંથી જડી ગઈ.
હા. ઓવે.
મેં બે ત્રણ ફેરો ચેક કરી.
ઓવે.
એટલે હારી હતી તો પેન જાદુઈ.
ઓવે.
છોકરાને મેલવા આલી કે તે છોકરે ચેક મેલી હતી અને હવે હારું કોક લઈ ગયું, એટલે હું તમને પૂછવા આવ્યો તો કે.
ઓવે. તો મને છે મારી પહેલા વાત નથી કરી, તમે મારા પર ચોરીનો આરોપ નાખો રાજુબા.
ના ના ભીખુભા, પણ ખાલી એ તો ખાલી પૂછતો હતો એ તમને ખબર હોય તો એમ.
હું તો નહીં લાવી ભાઈ.
ના લાય એટલે સારું, તો પેલા તમારે જણાભાઈને પૂછજો, વારું ખબર હોય તો એમ.
હાડો પૂછું હું એને.
સારું હો.
હો.
પૂછજો.
હો.
હું જોઉં.
હો, બેબુ નહીં.
ના, બસ હવે જોઉં કે.
કડવાજી.
હા.
ઓ, મારે એક વાત કહું.
હા.
તમે પેલા ભગુબાની બોલપેન ચોરી લાવી હતી?
ના.
હા, શું બોલો?
ના, હા, શું?
હજી ઘણી એક પૂરો પૂછું કે લાવી હતી ચોરી કરીને?
ઓવે.
કોણ કોણ જતા ચોરી કરવા?
હું ને ભાઈ.
છે ભાઈ પેલા આપણે.
હા.
તો એ કેવા આવ્યા હતા મને કે તમારા ભાઈ લાવી નહીં બોલપેન.
હું લાવી રહી છું.
કડવાજી, હું ભગવાન શું જવાબ આલી પછી?
એ ગમે તે તમે કોક કહી દેજો મને.
તો પછી આપણે લાઈટ છે પણ ભગવાન કેવું નહીં આપણે, એમથી ચૂપું રાખવું, સોનું ચૂપું રાખવું હે.
એવું હે?
હા, આપણે એનો ઉપયોગ કરશે.
હારું.
ઓકે.
એ હો.
કેમ એટલે તમે એ બોલતે?
એ તો ભાઈ બહેન પેલા જૂના ઘર રે.
હા.
તે જ મિલી.
લડ તો હું પેલા ભગુબા કન છું.
એ જાતા હડો તો.
હા, મને હેડું છું. તો ભગુબા કન જાવું છે, એને બોલપેનની ચોરી થઈ ગઈ, કોક હીરા એમ કહેતા હતા. પેલા હું જગ ભગુબા તો એમ કન જવું પડશે મારે.
લે ભીખુભા, આયા કે?
હા ભગુબા.
બે બે શું કર્યું પેલી વાતનું?
મેં તમારા ભાઈને કડવાજીને પૂછ્યું પણ એ તો ના પાડતા કે હું તો નહીં લાવી.
નહીં લીધી એની?
હા, લડ આપણે રાજુભાઈને પૂછતા આવો.
વગી પૂછ્યું તું કે?
હો, હવે હડો રાજુભાઈને પૂછતા આવો આપણે.
આ રાજાનો.
આ મારો બનાસકોઠો આ.